ભાવનગર જિલ્લાના પાલીતાણા પંથકમાં ખેત મજૂરી કરતા મહિલા અને તેમના બાળકો ઉપર રખડતા શ્વાના દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. પાલીતાણાના વાળુકડ ગામેથી રખડતા શ્વાનનો આતંક સામે આવ્યો છે. વાડી વિસ્તારમાં ખેત મજૂરી કરતા મહિલા અને બે નાના બાળકો ઉપર 4થી 5 જેટલા શ્વાને હુમલો કરતા એક બાળકનું મોત નીપજ્યું છે, જ્યારે મહિલા સહિત બેને ગંભીર ઈજાઓ પહોંચી છે. જો કે ત્યારબાદ ત્રણેયને પાલીતાણા માનસિંહજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જો કે સવારના સમયે વાડી વિસ્તારમાં બાળકો ઘરની બહાર રમતા હતા, ત્યારે 4થી 5 જેટલા શ્વાને બાળક ઉપર હુમલો કરતા તેને બચાવવા જતા તેની માતા ઉપર પણ હુમલો કરાયો હતો. આ દરમિયાન અંદાજે 2 વર્ષનું બાળક પણ શ્વાનની ઝપટમાં આવી ગયું હતું. તમામને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ઈજાગ્રસ્ત અંદાજે 4 વર્ષીય ખુશાલ મુકેશભાઈનું મોત નીપજ્યું હતું, જ્યારે આશાબેન મુકેશભાઈ અને અંદાજે 2 વર્ષીય રશ્મિ મુકેશભાઈની સારવાર ચાલી રહી છે. સમગ્ર ઘટના બાદ પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.
એક મિનિટ.
હા.